એક કોન્ટ્રાક્ટર બે એન્જિનિયર અને એ એમ બે એન્જિનિયર વિરુદ્ધ નોંધાયો છે ગુનો મેન્ટેનન્સની જવાબદારી હતી નિશાંત એન્ટરપ્રાઇઝની અને સુપરવિઝનની જવાબદારી હતી એમસીના અધિકારીઓની પ્રાથમિક તપાસમાં રોડ પર નીકળી ગયા હતા સ્ટ્રીટ લાઇટના થાંભલા અને વાયર પણ ખુલ્લા હતા વીજળીના વાયર ખુલ્લા હોવાના કારણે રસ્તામાં પાણીમાં હતો કરંટ એક્ટિવા લઈને દંપતી ત્યાંથી પસાર થતા તેમને કરંટ લાગતા તેઓનું મૃત્યુ થયું સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ગઈ 8 સપ્ટેમ્બર 2025 ના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી એક્ટિવા લઈને પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન અજીવનભાઈને જાહેરાત આધારે તેમની અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી તપાસ દરમિયાન નિષ્કાળજી બેદરકારી જણાવી આપતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ એકસો છ બે મુજબ અને આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે સર કોઈ પણ એક રીતમાં ફરિયાદ દાખલ થઈ છે આરોપીઓનું બોલ શું સાબિત થઈ

હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે આગળ હાલ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના હોલ નીકળી ગયેલા હતા તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે પાણી ભરાયેલું હોય અને આ એક્ટિવ પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક જણાય આવે છે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો તેમજ એમસી ના સુપરવાઇઝર છે તે આમને સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ